નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું Kishan Pindariya. હવે તમે જે સમયની રાહ જોઈ રહ્યા હતા એ સમય આવી ગયો છે. આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ ખૂબ જ સારો એવો વરસાદ જોયો છે અને ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જેમાં ખેડૂતોને ખૂબ જ મોટા એવા નુકસાન વરસાદને કારણે થયેલા છે. તો સરકાર દ્વારા જે નુકસાન થયેલા છે એના માટે જાહેરાત કરવામાં આવી છે. 350 કરોડ રૂપિયાની સહાય છે તે ખેડૂતો માટે જાહેર કરવામાં આવેલી છે અને લગભગ 1.5 લાખ જેટલા ખેડૂતોને આ સહાયનો ફાયદો મળવાપાત્ર થશે. તો જરૂરથી આ વિડીયોને શરૂઆતથી લઈ અને અંત સુધી જોજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધાને આ વિડીયો તમારે શેર કરી દેવાનો છે, કારણ કે કોઈ ખેડૂતો પાસે હજુ આ માહિતી મળી નથી અને ગઈકાલે જ આ જાહેરાત કરવામાં આવી છે. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. એકદમ ડિટેલમાં આપણે બધી વસ્તુ જાણીશું, કઈ રીતે સહાય મળશે, કયા કયા ખેડૂતોને સહાય મળશે, કેટલી સહાય મળશે અને એકદમ ડિટેલમાં બધી માહિતી બનાવવામાં આવેલી છે. તમે જોઈ શકો છો અહીંયા આટલી ડિટેલમાં તમને માહિતી માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયો થોડોક લાંબો થશે પણ બધા ખેડૂતો માટે બહુ જરૂરી વિડીયો છે, એટલે વિડીયોને શરૂઆતથી લઈ અને અંત સુધી જોજો. હું તમને ગેરંટી આપું છું કે વિડીયોમાં અંત સુધીમાં તમને ઘણી બધી માહિતી મળશે. તો આગળ વધીએ અને પહેલાં તો શરૂઆત કરીએ ખેડૂતોને વરસાદથી જે નુકસાન થયેલા છે એના માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે. બેઝિક માહિતી શું છે એની વાત કરીએ. આ વર્ષે વરસાદ ખૂબ જ સારો એવો પડ્યો છે અને ખેડૂતોએ ખૂબ જ સારી રીતે વાવણીઓ પણ કરી દીધી છે અને સારા વરસાદને કારણે ખેડૂતો ખુશ છે. પરંતુ ઘણી બધી જગ્યાએ જરૂરત કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે, જેના કારણે હર વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોને ઘણી બધી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ઘણા બધા ખેતરોમાં હજુ હાલમાં પાણી ભર્યા છે, તો ઘણા બધા ખેતરો એવા છે કે જેમાં ઊભા પાકને બહુ મોટા નુકસાન થયેલા છે. આવી પરિસ્થિતિઓમાં ખેડૂતો આશા રાખે કે સરકાર દ્વારા કંઈક સહાય છે તે એમને આપવામાં આવે. જુલાઈ મહિનામાં ભારે વરસાદથી નુકસાન માટે 350 કરોડનું રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવ્યું છે. ખેડૂતોને કેટલી સહાય મળશે અને તેની શરતો શું હશે, સહાય લેવા માટે તમે શું કરી શકો, કયા કયા જિલ્લાઓને સહાય મળશે અને સહાયના નિયમો શું હશે એ બધી માહિતી આપણે વિડીયોમાં આગળ જાણીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે કેટલી સહાય મળશે અને શરતો શું હશે એની આપણે જો આગળ થોડીક વાત કરીએ તો પહેલાં તો બિનપિયત જે ખેતરો છે એના માટે 33% કે તેથી વધુ નુકસાન થયું હોય એના માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ 8,500 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે, જેમાં વધારીને 2,500 રૂપિયા છે તે રાજ્ય સરકાર એડ કરશે. આમ ટોટલ 11,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય છે તે બિન પિયત ખેતરો માટે આપવામાં આવશે. પિયત પાકો માટે જો વાત કરીએ તો 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ 17,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર થશે, જેમાં રાજ્ય સરકારના બજેટમાંથી 5,000 રૂપિયા સહાયનો વધારો કરવામાં આવશે. આમ ટોટલ 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. હવે બાગાયતી પાકોની જો વાત કરીએ, બાગાયતી પાકોને કેટલી સહાય મળશે તો 33% કે તેથી વધુ જે ખેડૂતોને નુકસાન થયું હોય એના એસડીઆરએફના નિયમો મુજબ 22,500 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. તો આ તો તમે જાણી લીધું કે કેટલી સહાય કયા ખેડૂતોને મળશે. આગળ જો વાત કરીએ તો સહાય લેવા માટે તમે શું કરી શકો, સહાય લેવા માટે તમારે હવે શું કરવું જોઈએ એની થોડીક વાત કરીએ. ખેડૂતોને સહાય આપવા અંગે સંબંધિત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવામાં આવશે. સહાય માટે નુકસાનગ્રસ્ત ગામોના નિયત નુકસાન ધરાવતા ખાતેદાર ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પરથી સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, એક તો તમારે જે નુકસાન થયેલું છે એના પુરાવા જોશે અને ડિજિટલ ગુજરાત પોર્ટલ છે એના ઉપર તમારે અરજી પણ કરવાની રહેશે. આ ઉપરાંત જે કિસ્સામાં જમીન ધારકના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવા પાત્ર રકમ છે તે 3,500 કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા 3,500 રૂપિયાની સહાય તો ચૂકવવામાં આવશે જ, જેમાં એસડીઆરએફ ઉપરાંતની તફાવતની જે રકમો હશે તે રાજ્ય સરકારના બજેટમાંથી આપવામાં આવશે. તો આ રીતે તમે છે તમારી સહાય તમને મળવાપાત્ર થશે. હવે આગળ વાત કરીએ કે કયા ખેડૂતોએ અને કેવી રીતે સહાય મળશે. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણે તેમજ નુકસાનની તીવ્રતાને ધ્યાને લઈ કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકારના ભંડોળમાંથી વધારાની ટોપઅપ સહાય છે તે આપવામાં આવશે. એસડીઆરએફના નિયમો પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેવા આશરે 1.50 લાખ એટલે કે 1.5 લાખથી વધુ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં આ સહાય આપવામાં આવશે. રાજ્યના 9 જિલ્લાઓના 45 તાલુકાઓની આશરે 4,06,892 હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત છે, જેમાં 272 અલગ અલગ ટીમોને વિગતવાર સર્વેના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. તો 9 જિલ્લાઓના 45 તાલુકાઓના જે છે એ અસરગ્રસ્ત વિસ્તાર છે એમાં 272 જેટલી અલગ અલગ ટીમો છે એ સર્વે ચાલુ કરી દીધો છે. એમને સર્વે કરવા માટે છે એ વિગતો પણ આપી દેવામાં આવી છે. કયા કયા જિલ્લાઓના ખેડૂતોને આ સહાય મળશે એની જો વાત કરીએ તો જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, rajkot, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી, આમ આ 9 જિલ્લાઓ છે એના 350 કરોડ રૂપિયાની સહાય છે એ વરસાદમાં જે ખેડૂતોને નુકસાન થયેલું છે એના માટે જાહેર કરવામાં આવી છે. તો જરૂરથી જઈ અને તમારા જે ખેડૂત વિકાસ અધિકારી હોય એમની મુલાકાત લેજો. તમારે જો નુકસાન થયું હોય તો જરૂરથી જઈ અને તમે ઓનલાઈન અરજીઓ પણ કરી દેજો, જેથી કરી અને તમને પણ લાભ મળી રહે. અને હર વર્ષે જે પ્રોબ્લેમો થાય છે એ પ્રોબ્લેમ ના થાય એની પણ ખાસ તકેદારી રાખજો. ખેડૂતો છે એના ખેતરોમાં આવી અને સર્વે થાય, પ્રોપર સર્વે કરવામાં આવે અને પ્રોપર સહાય મળે એ જ આપણી આશા છે. અને તમે નીચે કોમેન્ટમાં એ પણ જરૂરથી જણાવજો અને આ 9 જિલ્લાઓની બહારના જે જિલ્લાઓ છે એમાં જે નુકસાન થયેલા છે એની વિગતો પણ સરકાર સુધી પહોંચે અને આ 9 જિલ્લાઓમાં જે સહાય મળવાની છે એ જ રીતે ગુજરાતના બીજા વધારે જિલ્લાઓમાં પણ સહાય મળે. અને આ વિડીયોને તમારા બધા ખેડૂત મિત્રોમાં શેર પણ જરૂરથી કરજો, કારણ કે ખૂબ જ જરૂરી એવો વિડીયો છે અને આટલી માહિતી હજુ ખેડૂતો સુધી પહોંચેલી નથી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.